દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેર પોલીસ ઝોન 4 એલસીબીની ટીમે સમા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી બિયરના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા. Vadodara શહેરમાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ અને જડમૂળથી ઉખાડી કાઢવા માટે Vadodara શહેર પોલીસ કટિબદ્ધ છે, ત્યારે સમા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બિયર તથા ઇંગ્લિશ દારૂના વેચાણ અંગેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેની પુષ્ટિ કરવા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન 4નો પોલીસ સ્ટાફ સાથે સમા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન વાયરલ વિડીયોમાં જે જગ્યા જણાવેલ હતી તે જગ્યા ઉપર રેડ કરી સમા ખોડિયારનગર ગ્રીન હાઉસ ચાર રસ્તા પાસે આવેલ પાન પડીકીની લારીની બહાર છાપરા નીચે બે ઇસમો ચોરી છુપીથી બિયરનું વેચાણ કરી રહ્યા હતા, જે આધારે રેડ કરીને આરોપીઓ પાસેથી બિયરના 32 નંગ, જેની આશરે કિંમત રૂપિયા 4192 રૂપિયાના મુદ્દામાલ સાથે તેઓને પકડીને સમા પોલીસ સ્ટેશને સોંપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન પકડાયેલા આરોપીના નામ રોહિત અશોકભાઈ માળી, ઉંમર વર્ષ 22, જેનું રહેઠાણ સમા સંજયનગર, મકાન 29, માળી મોહલ્લો. ત્યારે બીજા આરોપીનું નામ અમિત બાબુભાઈ તળપદા, ઉંમર વર્ષ 31, જેનું રહેઠાણ સમાજ સંજયનગર, માળી મોહલ્લો છે.